પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં Dwarka જિલ્લામાં શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. દેવોના દેવ મહાદેવને રીઝવવા માટે શ્રાવણ મહિનો ખાસ ગણાય છે, ત્યારે શિવ ભક્તો દ્વારા આજ રોજથી શરૂ થતા શ્રાવણ માસ અને તેમાં પણ ખાસ પ્રથમ દિવસે જ ભગવાન મહાદેવનો સોમવાર આવતો હોય ત્યારે શિવ ભક્તો ખંભાળિયા ખાતે આવેલા 450 વર્ષ જૂના પૌરાણિક ખમનાથ મહાદેવ મંદિરમાં ભગવાન શિવની આરાધનામાં લીન જોવા મળ્યા. Dwarka જિલ્લાના તમામ શિવ મંદિરોમાં ઓમ નમઃ શિવાય નાદ ગુંજી ઉઠ્યો હતો, ત્યારે ભક્તો દ્વારા ભગવાન શિવને પંચામૃત, બિલીપત્ર, ફૂલ સહિતની વસ્તુઓ દ્વારા પૂજા કરી ભગવાન શિવની કામના કરવામાં આવી.
ખંભાળિયા સ્થિત ઘી નદીના કાંઠે જે ખામનાથ મહાદેવનું વર્ષો પુરાનું 400 450 વર્ષ પહેલાંનું રાજાશાહી વખતનું પૌરાણિક મંદિર આવેલું છે. ત્યાં ભક્તોને વિવિધ પ્રકારના દર્શન કરાવવામાં આવે છે અને ઘીની મા પૂજા માટેનું પ્રખ્યાત મંદિર છે અને ભક્તો દર સોમવારે અને દરરોજ દર્શન કરીને પોતાની જાતને ધન્ય.